પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો ને.
જો આવી ગયા. બોલો મંજુબેન.
લે, તમે તૈયાર થઈને ક્યાં ગયા હતા? હે, ડ્રેસ તો સરસ લાગે તમને.
મીણાબેન ઘરે વાસ્તુ હતું, ત્યાં જઈને આવી હજી તો.
ઓ, આજે વાસ્તુ હતું. હું તો સાવ ભૂલી જ ગઈ, પણ મારી ઇન્વિટેશન નહોતું ને. તો સારું સારું જમાઈશું ને?
તે સારું સારું જોઈને, એમાં શું છે?
કેવા છે એકલા એકલા જલસા કરીએ એવા. જમવામાં શું હતું એ તો કયો.
રબડી હતી, પૂરી હતી, પંજાબી શાક હતું, દાલ ફ્રાય, જીરા રાઈસ
શું વાત છે, આઈટમ તો સારી રાખી હતી.
અને મીઠાઈ સ્વીટ હતી.
શું ગોતો તમે?
સાણસી ગયા બેટ.
અહીંયા જ કે કહીશે, પછી ગોતજો. જો, હું શું કામ આવી છું ખબર છે તમને? એક વાત કહેવા આવી છું. છે ને, પરમ દિવસે છે મારા સાસુ આવે છે.
હા હા, તેમાં શું વાંધો છે?
શું એમાં કઈ વાંધો તો છે નહીં, પણ મારી દેરાણીને અને સાસુનો ઝઘડો થઈ ગયો, બોલો.
હા,
પહેલા છે ને મારી હારે ઝઘડીને ગયા.
હમ હમ
એણે પહેલા હું કહેતા ખબર છે કે હવે નાની વહુ આવે ને એ છે ને સાડી પહેરે ને એવી જ રાખવી, તું તો જીન્સ પહેર, મને જરાય ગમતું નથી.
હમ
નાની વહુ આવી ગઈ એટલે ગામડે વહી ગયા ખુશીના મારે કે હવે તો માથે ઓઢીને સાડી પહેરીને હવે મારી સેવા ચાકરી કરશે એમ. ના એને બરાબર જમવાનું આપે, ના બરાબર વાતચીત કરે, ના બરાબર સાચવે. હવે છે ને એને મારી વેલ્યુ સમજાણી એટલે અહીંયા આવે છે, બોલો.
તમે બધા હરખા જ છો હં?
લે, પણ તમે કેમ આવું કહો છો પ્રિયંકાબેન?
એકબીજાને નમતું નહીં મૂકવાનું, નમતું મૂકો ક્યારેક.
હવે છે ને મારે કઈ બોલવું જ નથી. જેને જે કરવું હોય એ કરે, મન ફાવે ને એમ કરવાનું, આપણે કઈ બોલવાનું જ નહીં.